જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આવીશું આખા વર્ષ માટે એકદમ સરસ અને કડક મરચાં રહીએ તે રીતના આપણે આથેલા મરચાં બનાવીશું. મરચાંનું અથાણું. આપણે આ મરચાંનું અથાણું બનાવવા માટે એકદમ ફ્રેશ આવે તે મરચાં લેવાના છે. આ રીતના એકદમ કડક હોવા જોઈએ, પોચા જરા પણ ન હોવા જોઈએ. કડક હશે તો આપણું આખા વર્ષ માટે એકદમ સરસ અથાણું રહેશે. અને આ મરચાં એકદમ સ્વચ્છ પાણીએ ધોઈને લૂછીને થોડી વાર સુકાવા દેવાના છે. ભીના હશે તો પણ તમારું અથાણું બગડી જશે. એટલા માટે પહેલાં આપણે ધોઈને લૂછીને કલાક માટે સુકાવા દેવાના છે, ત્યારબાદ જ અથાણું બનાવવાનું છે. આપણે એકદમ સહેલી રીત અને એકદમ સરસ આપણે આખા વર્ષ માટે તેનો તે સ્વાદ અને કડક મરચું રહે તે રીતના બનાવીશું. 250 ગ્રામ મરચાં લીધા છે. 1 ચમચી આપણે તીખા, 2 ચમચી વરિયાળી. વરિયાળી આપણે વધારે લેશું તો એકદમ સરસ આપણું અથાણું બનશે, મીઠો સ્વાદ આવે વરિયાળીથી. અને 2 ચમચી આપણે આખા ધાણા લીધા છે અને 100 ગ્રામ આપણે રાઈના કુરિયા લીધા છે ને 2 ચમચી નાની આપણે હિંગ લીધી છે. એકદમ સરસ મરચાંનું અથાણું બનાવવા માટે હવે આપણે પહેલાં મસાલાને શેકી લેશું, ત્યારબાદ આપણે રાઈના કુરિયા, આખા ધાણા, વરિયાળી, તીખા, આ બધું સરસ આપણે કલર ચેન્જ નથી કરવાનો, એકદમ સરસ ધીમા ગેસે શેકવાનું છે. આપણે કલર ચેન્જ નથી થવા દેવાનું. સુગંધ આવવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આપણે સરસ સુગંધ આવવા માંડી છે એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને ઠંડો થવા દેશું, ત્યારબાદ ક્રશ કરી લેશું. હવે આપણે મરચાં સુધારી લેશું. આ રીતના એકદમ સરસ કડક મરચાં લેવાના છે. જો તમે તીખું ન ખાતા હો તો બિયાનો ભાગ અને નસોનો ભાગ કાઢી નાખવાનો છે. આ રીતના તેને આપણે આ રીતના બે ચીરું કરી લેશું અને તેના પણ આપણે બે કટકા કરી નાખશું. ડીટીયું થોડું એવું આપણે કાપી નાખશું અને ડીટિયાનો ભાગ રહેવા દેશું તો એકદમ સરસ આપણે ટેસ્ટ આવશે. ડીટિયાનો ભાગ કાઢવાનો નથી. આ રીતના આપણે નસો અને બિયા કાઢી નાખશું. આપણે એક મરચાંના 8 ભાગ કર્યા છે. આ રીતના આપણે બધા મરચાં સુધારી લેશું. બધા મરચાં સરસ સુધારાઈ ગયા છે. હવે આપણે જેમ ખડા મસાલા જે શેકા છે તેને આપણે ક્રશ કરી લેશું.
આપણે સરસ ક્રશ થઈ ગયું છે. આ રીતના અધકચરું ક્રશ કરવાનું છે, એકદમ ફાઇન નહીં. આ રીતના કરીશું એટલે આપણે એકદમ સરસ અથાણું થશે. આ રીતના આપણે અધકચરું વાટી લેવાનું છે. હવે મરચાં એક બાઉલમાં નાખી દેશું અને તેમાં આપણે નિમક નાખી દેશું. નિમક નાખીને આપણે થોડી વાર રહેવા દેશું એટલે એકદમ સરસ નિમક ચડી જાય આપણે મરચાંમાં. નિમક તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. આપણે આમાં થોડું નાખ્યું છે, ફરી આપણે મસાલામાં નાખવાનું છે એટલા માટે. હવે આને આપણે ઢાંકીને રહેવા દેશું 5 મિનિટ માટે. તો આપણે મસાલા તૈયાર કરી લેશું. આપણે મિક્સ કરવા માટે એક મિક્સિંગ બાઉલ લઈ લેશું. તેમાં આપણે જે મસાલા ક્રશ કર્યા છે તે નાખી દેશું. વચ્ચે આપણે થોડી જગ્યા કરી દઈશું. વચ્ચે જે આપણે હિંગ લીધી છે તે નાખી દઈશું. આપણે વચ્ચે હળદર નાખી દઈશું. આપણે ગરમ તેલ મૂકી દીધું છે સાઈડમાં. આ રીતના આપણે બનાવીશું એટલે કલર પણ એકદમ સરસ આવશે અને આપણે કાચી હળદરની ફ્લેવર પણ નહીં આવે અને એ હિંગની પણ સુગંધ મસ્ત આવશે. આપણે હેતુ હેતુ તેલ ગરમ કરવાનું છે, એકદમ ફાસ્ટ નથી કરવાનું. મેં તેલ ગરમ મૂકી દીધું છે. હવે સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. આપણે થોડું નિમક વધારે નાખવાનું છે. આપણે આખા વર્ષ માટે સ્ટોરેજ કરવું હોય તો નિમક ઓછું હશે તો આપણું ચીકણું અથાણું થઈ જશે, એટલા માટે નિમક આપણે થોડું વધારે નાખીશું. આપણે આ રીતના થોડું તેલ ગરમ કરવાનું છે. આપણે જે હિંગ ને હળદર છે તેની માથે નાખીને ઢાંકીને રહેવા દેશું. આપણે કાચનું વાસણ લેવાનું છે, પ્લાસ્ટિકનું નથી લેવાનું. ગરમ તેલ હશે તો આપણું વાસણ ખરાબ થઈ જશે. 5 મિનિટ માટે રહેવા દેશું. આપણે 5 મિનિટ થઈ ગઈ છે. એટલી મસ્ત સુગંધ આવે છે, આખા કિચનમાં સુગંધ આવવા માંડી છે, એટલી મસ્ત આવે સુગંધ. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર નાખી દઈશું. જો તમે તીખું ન ખાતા હો વધારે તો તમે મરચું સ્કીપ કરી શકો છો. હવે આ બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે જે મરચાં છે તે આપણે પાણી થયું હોય તે નિતારીને ત્યારબાદ જ નાખવાના છે. આપણે પાણી કાઢી લેવાનું છે. ફરી તેને મિક્સ કરી દેશું એકદમ સરસ.
જો તમે મેથી ખાતા હો તો આપણે અડધી ચમચી શેકવામાં મેથી નાખી દેવાની છે. મેથી પણ એટલા મસ્ત બને છે મેથી નાખીએ એટલે. પણ મારા ઘરમાં કોઈ મેથી નથી ખાતું એટલે મેં મેથી નથી નાખી, રાઈનો બોરો જ નાખ્યો છે. જો તમારી પાસે રાઈનો બોરો ન હોય તો આખી રાઈ પણ શેકીને આપણે ક્રશ કરીને નાખી શકીએ છીએ. તેનાથી પણ એટલું મસ્ત આપણું અથાણું બને છે. આપણે સરસ અથાણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે તેલ ઠંડુ થઈ ગયું છે તે થોડુંક નાખી દેશું, ઝાઝું નથી નાખવાનું, આપણે થોડું નાખીશું. હવે આને આપણે કલાક માટે ઢાંકીને રહેવા દેશું. ત્યારબાદ જ આપણે એક એક ડબ્બામાં, કાચના ડબ્બામાં અથવા બાઉલમાં ભરીશું. હવે આને ઢાંકીને રહેવા દેશું. આપણા મરચાં સરસ મસ્ત બની ગયા હશે, એકદમ સરસ. આપણે રહેવા દેશું એટલે આ રીતના રસો થઈ જશે. ત્યારબાદ આપણે ભરવાના છે, એટલે આપણે તેલ વધારે નાખવું ન પડે. નિમકનું પાણી થાય છે એટલે રસો વધારે થાય છે, એટલે આ રીતના આપણે કરી લેશું. આપણે કોઈ પણ કાચની જાર લઈ લેશું, તેમાં આપણે એકદમ સરસ દાબીને ભરવાના છે. આ રીતના આપણે સ્પેચ્યુલા વડે દબાઈ દેશું. હવે આપણે ઉપરથી જે તેલ વધ્યું છે તે નાખી દેશું. આપણે ઠંડુ નથી નાખવાનું, આપણે જે ગરમ કરેલું હોય તે ઠંડુ કરીને નાખવાનું છે. હવે આને આપણે કલાક પછી ફરીથી દબાવીશું એટલે ઉપર તેલ આવી જશે અને આપણે એકદમ સરસ ઢાંકીને રહેવા દેશું. આ રીતના આપણે મરચાં તૈયાર છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.